ઓ ગાગરની લઈ માંડવી માથે ઘૂમતી મોરીમાં, ચુંદલડીમાં ચમકે ઝાંઝી રૂપલે મઢીરા. હો ગાગરની લઈ માંડવી માથે ઘૂમતી મોરીમાં, ચુંદલડીમાં ચમકે ઝાંઝી રૂપલે મઢી રાત. જોગ માયાને સંગ ધર્યો નિતરે ઉમંગ, જોગ માયાને સંગ રમે જોગણીઓ સંગ, માએ પાથર્યો હે માએ પાથર્યો.
અરે આગેવાન, આ શું થયું હે?
ભીડ નહીં પડતો શું?
જોજો જોજો તમે.
લે, પેટ્રોલ મોય છે. પોઈન્ટ પોઈન્ટ કેમ બંધ થઈ ગયો?
પોઈન્ટ ચાલુ જ છે યાર, તમને દેખાતું નહીં શું?
ફેર ફેર પાડજો.
મેં પાડ્યો નહીં, થતું જ નહીં.
ન્યૂટન કરજો, થાય છે જોજો. થોડું આગુ પાછું કરો આમ. થાય થાય જો. હવે પાડજો, ફેર પાડો આગળ, લે ફેર પાડો.
આગળ જો ફેર. હા, ભલે ભલે, નૂતન તો છું.
હવે પડે ન્યૂટન તો શું છે?
બેસજો બેસજો. હા આગેવાન છે, આજ ના થાય છે પણ ઉપડતું નહીં,
શું મોમ થાય છે?
ફેર નહીં પડતો.
લે હવે આ ઘરે આવી જાય ને મોમ કરી દીધું બાઈક આવ્યું.
અને આગેવાન નહીં થતું યાર.
એટલે હવે શું કરશો આને તાણી?
એટલે આગેવાન, એટલે હડો હડો, લે ગજબ થઈ ગયું હે. એટલે એટલે પેલા મહી નાખી લે હમણાં, હડો.
પૂછ્યું
એટલે શું
હા, એટલે પેલા દશાજીને હમણાં ટૂંકો આવશે, હડો લે જલ્દી, હું તો જઉં.
કોને કોને મહી નાખી?
એ આગેવાન પાડી દો.
માતાજી નામ લઈને ચાલુ કરો.
હે, થઈ ગયું થઈ ગયું. હાલો હાલો, ફેર પડ્યો ફેર પડ્યો.
કેમ આમ બધું અંધારું છે?
લાઈટ અને મને તો એ જ નહીં ખબર પડતી આગેવાન કે લાઈટ નહીં કે
એટલે કોઈ બફાળ ના આમ પેલા મારું મારું કરી જાય.
ને. આગેવાન જલ્દી કરજો.
એટલે ચો એ બધા કોણ લડતું તું?
એટલે અંધારો ગોત છે, દેખાતો નહીં મારું શું ને. આગેવાન બધા દેખાતા નહીં કોઈ ને, આ બધું દેખાતું નહીં મને તો કશું.
લે તું જ્યાં લે બધા તમે.
એટલે જ્યાં તો એ
લે મેરુજી, આ શું બધું?
ઢીલો.
અલે હવે કાલ મુઢો વાટો ઉભો, મને તો દેખાણો ના.
સબસ્ક્રાઇબ
સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ.
એટલે સબસ્ક્રાઇબ નહીં, સરપ્રાઈઝ કહેવાય યાર એની.
હા, સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઇબ યાર.
લે, ભૂલી તો સબસ્ક્રાઇબ તો યાર.
જો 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 હે.
એટલે એટલે ઓઈને આપણે બીવરાયા, ઓઈને તો થોડી મજા લેવી.
મજા તો લેવી પછી મારા ઓલશે ને સમકાઈ નાખો, મને અટક લાવી દીધું આ ચાલ ચાલે તમે.
એટલે એટલે તમને આ ગોઠવતે આવડ્યું? આ શું થોડું ગોઠવ્યું તમે? આ ગોઠવતે કશું આવડ્યું તમને? લે
તો આગળ મસ્ત હારું તો ગોઠવ્યું મસ્ત યાર.
આવી ગોઠવે
મને તો ના ગમે લાગી એ.
આ કેટલું આ નેચી નેચી દોયડી બોલીને બેઠા હો તમે.
મારું ઓળખ્યું મૂકું આગેવાન સારું વિચારছি, આ તો આગેવાન ભૂંડું વિચાર્યું.
અને આવું થોડું હતું છે કોઈ? આ પૈસા બલબલ કરી નાખવાના દસ નહીં, મફત આવતા પૈસા મફત નહીં આવતા.
એટલે અકન હા અંદર થઈ ગયો તમે પેલા કઈ દોડ્યા હતી. વાત કરો, આવી મસ્કરી કરાય?
એટલે પણ યાર આવું તો છે, આમ કે જેવું જોવે તમારે.
શું કરે? કોઈ માતાજી ફોટો છે.
બીજા મારે નવરાત્રી નું ખોટું વિચારો, ખબર નહીં પડતી.
ના ના, અમે તો અમે તો કશું ખબર પડે કે તમે આવીને અચાનક અમારા પાસે મજાક કરીને જતા, અમારા અટક આવ્યું હતો આટલી ઘા. હા,
અરે યાર, ઉપર જોવો છું મસ્ત યાર, તમને ચમ હાર નહીં
યાર
જોયું મસ્ત છે કઈ.
લાગતું?
ગોઠવે આગેવાન જુઓ યાર, આવું તો છે યાર, જેવું જોવો આવતી.
શું કરે? આવી લાઈટો લગાવી કોણ તમે?
અરે મજાક ચાલે છે યાર, આ તો મજાક.
તમે અમારા અંગાત મજાક કરી, તમે ના કરી મજાક?
હા, તમે અમારા હંગાત મજાક કરી આવી તો અમે તમારા હંગાત મજાક થોડી કરી કે કઈ?
મજા કરતી યાર.
હા, મસ્ત ગોઠવ્યું તમે.
હા, મજાક કે જતી યાર, મસ્ત ગોત્યું શું આમ
આપણે ચાલુ નહીં કરવી.
એટલે અમે તો હાચું માની ગયા.
એમ નહીં આગળ આ ગોથાવાળા કી ગયા ભાઈ પેલા લઘુજી
હા હા, શી ખબર છે જ્યાં. એટલે આ ગોઠવ્યું કોને?
એટલે આગેવાન હું એ ગોઠવ્યું તો કોઈને નહીં ગોઠવ્યું, આકાઈ નતા એ કે હા
હમણાં તાકજો બંધ થો ને. હવે તમે પી પીને તો ઘરે પડ્યા રહેતા, દારૂ પીને ઘરે પડ્યા રહેતા, બધું અમુક કરવા તમે બધા આયા.
બે કલુ કે કે જુબાન સંભાળ કર બાત કે યાદ.
આપણે હોય હવે આ સારું કરો આપણે તમે ગોઠવ્યું છે ડબલ જેને ગોઠવ્યું એનું ચમ આગળ
કેમ ક્યું મસ્ત
પણ અટલાજી
મસ્ત એમ મિલકી યાર તું તો
મેં બધાને ગોઠવ્યું.
મિલકી લે.
ગોવા
અલે આગેવાન, હું કહું કોઈ હમું નહીં કર્યું, આ કાળીએ હમું નહીં કર્યું કે આ ધોળીએ હમું નહીં કર્યું, અમે બાપ બેટા હમું કર્યું.
અમે ઓ મગનજી, તમારું મોઢું સંભાળીને વાત કરજો, ન કે પેલી શીપુની આ નવરાત્રી પડી રહ્યા પછી શીપુની નદીમાં પધરાઈ જયો.
પણ અમે તો શું તમે યાર પણ એ એ હું એક વાત કહું, આ મગનજી નહીં, હું મગનજી હો બા, ઓર હમું અગી નહીં કરી, મારો છોકરો હે.
જાહેરના બાપના રોટલા લઈ.
બોવડો છે છોકરો નહીં નમા.
અલે આ એ
એટલે હવે મેલો યાર, હેલો હવે
આ રંબા હાડો કરો.
એટલે પણ આગેવાન તમારો સંપલ તો કાઢો.
રમવા ચાલ.
સાઈડમાં નીકળતા હો.
હા યાર,
ખાહડા સાઈડમાં કાઢો.
મારો ઓછો આમ તો મગજ નહીં પાહું, દારૂ પી પીને આવી ગયો પાહું, મગજ કેટલું છે જો કે જો.
એટલે આટલાજી એવું કરો, ઓય રમવા દો, આપણે થોડું ખાઈ લે, ભૂખ લાગી.
હા હા અરે અમે કાઢું નહીં હજી કન.
ચમ
અલ્યા અલ્યા
તમે રમો, અમે તરત આવતા રહો.
લે યાર, ખાવા દો યાર.
વહેલા નવ વાગ્યાના નવ વાગ્યાના એ પેલા તાલુકા થઈ ગયા હતા અમે, બધી કાગળિયા કરાવતા હતા હોય ના શી ખબર એ તો તમારે લોબી વાત નહીં કરવાની, તમે લંબાણ ચાલુ કરો.
શેના કાગળે
અરે રીતે નહીં ચાલુ કરો
આપણે યાર રમો. આ શું કે યાર,
લે આવું ચકો ના લે, આ તો વાગશે ખાલી હો, પણ મોટું વાગશે
તને ચૂડું હોય જબ્બર વાખી યાર. શું મેં વગાડ્યું તું યાર?
એવું.
તો વગાડતા હડો, આપણે હડો જમતા.
આગળ હું સારું કરું.
આવડે છે ચાલુ કર દે તો સાચી આપણે રવા દો.
ના નહીં આવડતું.
કરજે
અલે આમ ના રમાય, કોરે મોરે રમાય. એ આપણે જે દેશી ના એવું ના ફાવે યાર, શેર જેવું આપણે આવું રમાય. હા, આ કમ્પ્લીટ રમી.
એટલે એક તો નવરાત્રી નું કયો વાગે હે? એટલે એક તો ગામમાં ના પાડીને એક તો આ તો નવરાત્રી આગળ ના ઘરે ચાલુ હોય પર જાલ તો ના પાડે છે. એ બંધ કર આ બધું. એ છોકરા બંધ કરતા,
શું છે?
બંધ કરતા ભર પેલા બંધ કરવા દે.
શું પણ
આ ગામમાં ના પાડી તમે હોય નવરાત્રી કરો? આ કોઈ ગામમાં કરે નવરાત્રી?
કને ના પાડી કને
આ નાટક શું કરો? આ બધું નાટક રચે બંધ કર છોકરા, આ બધું બંધ કર. લાઈટો આ બધું આ શું છે?
અલે
આવું કર્યું દોયડું બધી.
મન નહીં થતી, નહીં થતી બગડી.
અંધારું થઈ જાય યાર. નહીં બંધ
જીઓ છે લે, હાલો કાલ મોટો કર લાઈટ તો બંધ કરે. હા હા આ ઓન બિરલા તો દાવ છે લે કે તું એકલો જ દસ હા લ્યા.
એટલે રડવા દો અઠીલાજી, નહીં મારો હાર હોય તો મારો હોય તો મુએ મારી તો નવરાત્રી નહીં બગાડ્યું.
રવા દો, રવા દો. ખાલી ગયું
આ તો ગોડું છે.
એટલે મારો ઓછો દસ ના પેલા ફેરે મેં નવરાત્રી બગાઈ ના ફેરે ખસ ખસ.
જો તમે.
લે
એટલે બે બનાવવાની નવરાત્રી.
આજ તમારે હાજર રહેવું ને તો અહીંથી સુખવાની જતા
તમારે શું હે? એટલે શું થયું?
મારો ઓછો આજે કશું ખબર પડતી નહીં.
રહો ને કે વૈકણ ખબર માથા મારે માથા ભારે માથા ભારે પડે. ઓ
તો પણ આ નાટક ના કરવાનું હોય.
એટલે નાટક
એટલે
એટલે કે હજી કહું જતા રહો, જતા રહો, હેડી નાખો કે
હજી કઈ નાટક કે નાટક કરે છે.
એટલે હજી અમે અમે કઈ દીકરા રાહ દે ને ડાયરેક્ટ હાથ ચાલાકી કરશે.
યાર રસ્તો પડ્યો.
આ હું જઉં.
જો
એટલે શું થયું એ?
એટલે મારો ઓછો પેલા ફેર નવરાત્રી બંધ કરે ઓમો ઓનો આ તો ખબર.
ઓવે હા
એ એ આગળ હાથ કો બચારા ગોડા પણ પાછા હાથ લો, હાથ લો પાછા.
ચમ
એટલે હાથ લો બચારા ગોડા છે પણ રંબા
ઉભા માર આ ગોડા કેટલી છે?
તો આ દો શું શું
રંબા નહીં તમારો હોય.
અને નાસ્તામાં શું રાખ્યું એ?
અલે
ખા ખા તારા બાપના રોટલા પડ્યા ખા તું તાર. બસ નાસ્તો નાસ્તો આખો દાડી
એટલે હવે રમવું નહીં?
ખાખરા થાય છે, ખાખરા ખાવાય તમારા
એટલે મેલુજી બંધ થો કે તમે
પાહુ. અયા આલો ને આટલો ગમે એમ દબાઈ નાખ્યો પાહુ. તું બીવરા છે ને તો બીજા બીવરા ના
આ થપ્પડ કાઢતા રમવું હોય તો આ
હેડો રમવું નહીં?
પૈસા ખાખરા છે પેલી સાઈડ નાખો.
યાર હું સારું કરીને આવું.
એમ તું લે જતા હોય તો.
રંભાઈ સારું કરો અઠીલાજી.
બોલો. હા, એટલે એ નોખા નોખા ના હોય. બોલો
મારો હું લાઈન ચાલુ કરું.
બોલો.
કે ઘેર જાવ ગમતું નથી.
રમો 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 રમો.
આગળ મજા આવ્યા હે.
હા, બહુ મજા આવે યાર.
આપણે તો આ છેલ્લે દાડે રમો.
હા હા,
આટલા દાડા અમદાવાદમાં અમદાવાદમાં પહેરી રહ્યા હતા આપણે તો.
એ આગેવાન આમ કેવું મસ્ત આવે ને.
પણ અમે તો આ દાદા આપણા કળવાજીમાં કળવાજીમાં અમદાવાદમાં પહેરી રહ્યા હતા. બોલો શું કરવાનું?
મારે વર્ષે મેનુ માર્યું એને આગળ. હું તો આમ તો નતો આવતો, પણ તમે કીધું એટલે આવવું પડ્યું.
એ તો આવું પણ હાગોશી જવા દે આપણા.
એટલે યાર મેરું બકાવું છે.
એટલે ભેળા ભેળા રમો ને.
એ મેરુજી હમું રમો જ નહીં.
એટલે આટલા આવતા.
એટલે એટલે અટલાજી ઓમાં એટલે એમ કહેતો કે આપણે આટલે દાડો એટલી સ્પર્ધા નહીં કરવાની, આ છેલ્લે દાડો કરી નાખે.
હા શું? હા, એ હોય ને. એટલે સ્પર્ધા કરવાની, સ્પર્ધા.
હની અડધા હની અડધા
આમ બધા આમ આવો જો તમને સમજાવું, સ્પર્ધા જે સારું રમશે ને એનું એકાવનસો રૂપિયા આલ્યું.
હા
એવું
હા
ઓવે
બંકો હારું રમશે. હા,
બંગા, તું પહેલા રમ, તું પહેલા. એ
પણ આગળ હું રૂમાલ લઈને આવું.
એ ભારો પણ ટીમ બનાવેલો બે બે જણાને ટીમ બનાવી પડશે.
હા, સાચી વાત છે તમારી કેવી.
એ આ અમાર અમાર બેન ટીમ રે હો.
એ તો તમે બે જણા રહે.
એ એ આપણે હારું રમવાનું હોય તે હારું પાઉ.
તમારે તમારે શું રાખવું? એક આપણે ખબર પડશે કે તમે
હા હા હા,
પાડી તો ચોક.
ના પાડું કશું શું રાખવું તમારે?
હારું.
મારે મારે તો આ કેટલાની જોડી થાય એમ છે. હા, હલો, એક ખૂટે છે.
બે બે ની હા થઈ જાય. બે જો બે
બે જણા બીજા બોલે ને બાપરે, બે જણા ચાલના વેલો છે.
ફોન કરો, ફોન કરો,
બોલે વાંધો
હા, ફોન ના આ બાજુમાં જ લે.
ફોન કરો. તો હું હટાવ, હું હટાવ, હું હટાવ.
હું હતો હું એટલે પણ તમારે પહેલા રમવાનું છે.
એટલે પડશો લે મગજ આડા.
ના, મારા અંદર ઉતાર ઉતાર ઉતાર. બાકી રે હટ, નવરાત્રી બગાડશો.
જોઈ, એક પેલો આપણે કુલદીપ એનો ખબર એની હાથ થાય ને પેલા વિપુલ ને હાથ થાય.
હા,
જા,
મામા વાત પેલા તું એટલા મોનાલી વાત કર ને કે મજા નહીં આવે.
એ પણ આ નહીં આવી
હ,
તું ભેળું ભૂલી જાઓ.
ભૂલી જો પણ યાર, તું મોનાની વાત કર. હ,
મેલોજી મેલોજી બસ.
એટલે યાર લડવા નહીં યાર, લડવા નહીં જોકો.
હું મોના
એ અઠલાજી, આપણે બે
આપણે સારી મેચિંગ થાય ને.
હા હા, રમો એટલી ઘા રમો ખાલી.
તો આપણે બધા ટીમો પૂછી લો પેલા. આ પેલા મેરુજી આવશે,
હા,
એ
મેરુજી આવશે. તમે બે જણા મેરુજી તમે બે જણા રહેજો.
મેલોજી આવે ને બે છોકરા બીજા આવે.
હા
એટલી કલાક રમો.
રમો રમો તમે તાર. એટલે કેટલે છે પેલા મેરુજી?
એટલે
એટલે આ મેરુજી લે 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 લે. લે, એક તો
અહીંયા જલ્દી કરો.
યાદો કર્યા.
મારો ઓળશી મને લાગતું હતું કે નાટક પણ સારું એવું કમ્પ્લીટ છે. તો આપણે ટીમો કરી નાખજો. આપણે ટીમો કરો.
યા.
અચ્છા, ટીમો કરો હેલો.
આપણે બે ટીમ,
હા હા.
હા, કેટલા જણા છે?
ત્રણ ટીમો નહીં, બે જ કરવાની. તો વાંધો નહીં, તમે બે જણા રહો, તમે એકલા.
ના, મારો ઘેર થઈ ગયો.
હા, લે આયો આયો.
મારી યાર મજા.
જો આપણે એક ચાર ટીમો થઈ ગયું.
એક
આપણો ચાર ટીમો થઈ ગઈ એટલે ચાર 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 વખત રમાડશે બધાને, બે બે જોડીને રમાડવા છે. જેનું સારું લાગશે ને મને ક્યારે સારું રમ્યા એને હું એકાવન રૂપિયા આલી દઉં.
દેખો, જીતીને તો હું તને અડધા લ્યો, હું તને હું જીતું ને તો તને અડધા પૈસા લ્યો. આપણે એ અડધા અડધા કરવાના અહીંયા. હું આપી નિહારી.
ખસ ખસ.
હો હો.
તો તને શું કહું લ્યા, હમું રમજે, આપણે જીતવાનું હે.
હાલ હાલ.
હું પાહું.
તો આપણે આ સ્પર્ધા ચાલુ કરો. આપણે ગીત બદલ લાવજો તમે, આપણે બદલ લાવજો આપણે.
હા હા.
આ મારું CHEHAR RAJ group Aghar હા.